સોનલ ભાભી નજર બાંધશે ને મમ્મી શીખવાડે એને, તાર તો એ નજર બાંધે. આવું હોય તો રામ રામ બધાને. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો ફરીથી તમારું એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા હતા જમવા અને મમ્મી બધા જમવા બેસી ગયા. તો ચિરાગ અત્યારે રાઇટિંગ કરી રહ્યો હે. ચિરાગ, ચિરાગ બે બોલ પેનથી લખે તું? હે, એક ચાચુને લાય, ચાચુ પકડે. આ એની સ્ટાઇલ હે. તો મમ્મીને અત્યારે મજા થોડીક બગડી ગઈ છે એટલે મમ્મીને નજર બાંધે. સોનલ ભાભી નજર બાંધશે ને મમ્મી શીખવાડે એને, તાર તો એ નજર બાંધે. આવું હોય. આ ભાઈ નવી સ્ટાઇલનું મેં આજ પાછું જોયું. તો આજ તો જે નજર બાંધે ને, મેં મારા એકવીસ વર્ષમાં કોઈ દી જોયું જ નહીં કે આવી રીતે નજર બાંધે રે. શું અને આવું આવું શું બોલતો હતો આખો દાડો? સોરી કહે ચાચુને. આ તો દાચું કરાવી જોઈએ. હવે સોની ભાભી નજર બાંધે મમ્મી. તો સોની ભાભીઓ નજર બાંધવાનું ચાલુ કરી રહ્યા છે. તો જુઓ નજર બાંધે સોની ભાભી. ભગવાન બધાને આવી ભાભી હાલે, આવો બધાને આવું શું કહેવાય, વહુ હાલે, બધાને પત્ની હાલે. ચિરાગ તું શું કરસ? ડરે તો ભાઈ ખરું જો. એ ભાઈ વાંધો મૂકે તો ના ડરે. હે ભાઈ, એ વાગે દાદીને. હે ભાઈ, વાંધો મૂકે તો ના ડરે? એવું હોય નજર હોય તો. મમ્મી ભાભીએ મમ્મીની નજર બાંધી દીધી. એ ચિરાગ, તને શાનું રિહામણું આવી ગયું બહુ?
શું હે? શું લેવું?
શું લેવું હોય? કેટલા લોલીપોપ ખાધા તે? એના પપ્પા લાયા હે નાસ્તો જેટલો બધો, તો નાસ્તો નહીં ખાતો?
એ આવે બિસ્કિટ આવે.
એ ચોકલેટમાં શું ખાવાનું હોય આખો દાડો?
ક્રીમ વાળા બિસ્કિટ છે. બે જણ ખાવા તારે.
પપ્પા આવશે, પપ્પાને કેજી લેવા છે. જો પપ્પા આયા, જા પપ્પા આયા, પપ્પા આવી ગયા, જા પપ્પા આવી જા, દોડ જલ્દી ડેલે જા, પપ્પાને કે જા લે લોલીપોપ.
જા.
સોની ભાભી અત્યારે નાના છોકરા જેવું કરે છે. મમ્મીને તબિયત ખરાબ છે એના કારણે મમ્મી થોડુંક જ શાક ખાય. ભાઈ આ શું છે?
સાસ.
ચમ સાસ આમાં
ટિફિન આવે તારની પણ.
કને આપણને આ તે પી નાખું લે.
તને.
તો હું અમુક ટાઈમ નોકરીએ ટિફિન પણ ખાઈ લઉં, એવું કંઈ નહીં હોતું.
હા, અરે જા ને. ગિરનાર જા.
એટલે અમુક ટાઈમ બપોર નહીં આવતો હું.
જા. ગયો.
ના ચાલો, ચિરાગ લોલીપોપ લઈને આવે. એ ચિરાગ લોલીપોપ દેખાડતો.
એ વાત કોલ ને. હે?
લોલીપોપ લાયા રે અત્યારમાં. અને આખો દાડો આર્યો ચાર પાંચ ચાર પાંચ ખાતો હોય, ખબર જ નહીં પડતી.
વાત કોલ ને ને. છાશ નહીં ખાવા? ઈ રે.
ચાહે
આપણે હંતાડી દીધી છે.
જમાઈ નથી ખાવાનું?
એ સાસ નહીં પતી ગઈ.
પાંચ ક્યાં જમાઈ રજામાં જવાય.
તો મને ફોન ના કરાય. લો.
અરે સાસ વગર તો જેમ કે ખાતો ના એમ કરે.
આખો દાડો આવું ખાય. આ ત્રીજું હે પંદર
આ શેની ગોળી લાવ્યો?
કેટલાનું હોય? પાંચ રૂપિયાનું?
રૂપિયાનું. આ પંદર રૂપિયાનું ત્રીજું હે.
એટલે પંદર વાળું હોય તો વાંધો નહીં.
ના, પાંચ વાર.
ને કે મોટું અડાડે આરે તો રોજ આવું નવું કરે ને તો ભાઈ કઈ ના રહેવા દે.
એના લીધે ખાવા હવે.
એક ભેગા થશે.
શું આલું તમને લા?
સાસ.
એ દેખાડતો ચિરાગ, એ ચિરાગ
પાણી કરશે ને પીવું.
આ બાટલી આવે તે સાસ નહીં પી દે.
દેખાડતો સાચું ને.
જા.
ના ના.
તો નોકરી જઈને ઘરે આવ્યા તો ઘરે આવીને તો ખબર પડી કે મમ્મીની તબિયત હવે પહેલાં કરતાં ઘણી સારી છે. તો બતાવું તમને મમ્મીની તબિયત હવે કેવી છે. મમ્મી, તો મમ્મી મારી હવે સૂઈ ગઈ છે અને હવે એની તબિયત બેટર છે. ભાઈ ચમે તબિયત હવે પહેલાં કરતાં તબિયત સારી છે.
સારું.
બપોરે થોડીક એમ કે નરમ હતી, અત્યારે સારી તબિયત છે. તો એમ કે અમુક ટાઈમે એને કામનો લોડ હોય મારી જેમ. હું એને કહું છું કે કામે તું ના જઈશ, હું તારા હાટે જઉં છું, તારા કરતાં હું ડબલ પગાર લાવું, તો પણ એ કામે જાય. મારે ને અડધો પગાર જ લાવે છે તો એ કામ કરવા જાય. એને હું ના પાડું કામે ના જઈશ, તો કામે જાય ને એટલે જ થાકી જાય ને થાકી જાય એટલે એને માથું દુખે, માથું દુખે ને પછી કરતા થાય ને બધું એના પ્રશ્નો ઊભા થાય. તો હું એને ના પાડવું તો એ તેમ છતાં એને શું આ કામે જવું પડે. તો તમારું શું કહેવું કોમેન્ટ કરજો. મમ્મીને હવે કામે મોકલવી કે ના મોકલવી? જો એમાં સો કોમેન્ટ હોય જાય ને તો મમ્મીને કામે જવાનું સાવ બંધ કરાવી દેવું, સો કોમેન્ટો આવે તો. તો ચલો કંઈક આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો ને મમ્મીની તબિયત હવે પહેલાં કરતાં બેટર છે. તો આજ સાથે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. બ્લોગ કદાચ નાનો હશે એટલે ચલવી લેજો, કારણ કે હમણાં કોઈ ભોલી પણ અહીંયા નહીં અને ભોલની મમ્મી પણ અહીંયા નહીં, એટલે બ્લોગમાં કહેવાનો મતલબ વધુ પડતું નહીં કહી એકાદું. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો જ લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો યાર ભૂલતા જ નહીં. અને નીચે લખેલું સબસ્ક્રાઈબ કરવાનું યાર, સબસ્ક્રાઈબ કરો જલ્દી જલ્દી. તો ચલો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, ગુડ નાઇટ, બાય બાય.